આ છે amreli જિલ્લાના ખાંભાનું એસટી બસ સ્ટેશન. રાજુલા અને ધારી વિધાનસભા એમ બે વિધાનસભા વિસ્તારમાં વહેંચાયેલા ખાંભા સત્તાવન ગામનો તાલુકા છે. બે બે ધારાસભ્ય છતાં પણ ખાંભા ગામ વિકાસની રાહ જોઈ રહ્યું છે. ત્રેવીસ વર્ષથી બનેલો એસટી ડેપો ખંડેર સ્થિતિમાં છે. આ એસટી ડેપોમાં ક્યારેક બસ આવે છે, ક્યારેક જતી રહે છે અને કોઈ મુસાફર નથી આવતા. અગાઉ ગ્રામજનોએ એસટી ડેપો ચાલુ કરવા આંદોલન છેડ્યું હતું, ત્યારે ગુજરાત સરકારમાં વિજય રૂપાણી વાહન મંત્રી હતા અને તેમની સાથે મુલાકાત કરી એસટી ડેપો શરૂ કરવા રજૂઆત પણ કરી, છતાં એસટી ડેપો શરૂ નથી થયો. લોકાર્પણના વાંકે હાલ આ એસટી ડેપો આખો જર્જરિત થઈ ગયો છે.
અને અમારે ડેપો આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાં આંદોલન કર્યું, બે ત્રણ વર્ષ આંદોલન આવ્યું અને ત્યાર પછી ડેપો આવ્યો અને દોઢ કરોડ બે કરોડના ખર્ચે ડેપોય બન્યો, પણ હજી સુધી ચાલુ નથી થયો ડેપો. અમારા ખાંભા ખાંભા તાલુકાનો વિકાસ પચીસ વર્ષથી ડેપો બનેલો નથી ચાલુ થયો. અને અહીંયા જૂના બસ સ્ટેન્ડમાં બસો ઊભી રહે છે, નવા બસ સ્ટેન્ડમાં બસો જતી નથી. અને ડેપો ચાલુ થાય એવી સરકારને બે હાથ જોડીને વિનંતી છે. અને અહીંયા ટ્રાફિકની સમસ્યા એટલી બધી છે, અવારનવાર એક્સિડન્ટો થાય છે, છતાંય સરકાર આ બાજુ જોતી નથી.
ગ્રામજનોએ ત્રેવીસ વર્ષમાં અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી, ત્યારે ખાંભાના જૂના બસ સ્ટેન્ડમાં એસટી બસ ઊભી રહેવાથી કાયમી ટ્રાફિકની સમસ્યા રહેતી અને વેપારીઓ પણ પરેશાન બન્યા. ખાંભાનો આ એસટી બસ ડેપો શરૂ થાય તો લાંબા રૂટની બસ શરૂ થાય અને પ્રાઇવેટ વાહનોની ઉઘાડી લૂંટથી મુસાફરોને પણ છુટકારો મળે, પરંતુ એસટીના આ નિર્ભર તંત્રના પેટનું પાણી પણ હલતું નથી અને આ એસટી ડેપો શોભાના ગાંઠિયા સમાન બનીને જર્જરિત થઈ ગયો છે.
અતિ મહત્ત્વની અમારી ખાંભાની એવી જમીન જે ખાંભાની બારોબાર આવેલી છે તે એક રમતગમતના ગ્રાઉન્ડમાં તે અમારા ખાંભાવાસીઓને ઉપયોગ થતો હતો, પરંતુ તે જમીન સરકારી હોય, સરકારે એની ઉપર ડેપોનું નિર્માણ કરી અને બિલ્ડિંગ બાંધી અને જે શોભાના ગાંઠિયા સમાન મૂકેલું છે તે લગભગ આજથી વીસ વર્ષથી કાર્યરત કરવામાં નથી આવ્યું. અમે અવારનવાર સરકારમાં રજૂઆતો કરી છે, વાહન વ્યવહાર મંત્રીશ્રી, મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆતો કરેલ છે, પરંતુ કેમ જાણે કોના કારણોસર, કેવા કારણોસર આ તંત્ર એસટી નિગમ શું કામ ખાંભાને એસટી ડેપો નથી આપતું તેનો કોઈ ચોક્કસ નક્કર જવાબ અમને સરકારમાંથી પણ નથી મળ્યો અને એસટી વિભાગ પાસેથી પણ નથી મળતો. માટે ખાંભા સાથે જ એક આવું ઓરમાયું વર્તન શા માટે? અને આપના માધ્યમથી હું સરકારશ્રીને કહેવા માગું છું કે જો ખાંભાની અંદર એસટી ડેપો અને કાયમી પોઈન્ટની ફાળવણી કરવામાં આવે તો ખાંભાથી અમારે amreli, સુરત અને અમદાવાદ જવાની જે રૂટની બસો છે તે અમારા વિદ્યાર્થીઓ, અમારા ગામના તાલુકાની જનતાને ખૂબ જ ઉપયોગી થાય એમ છે.
ખાંભામાં ત્રેવીસ વર્ષ પહેલા દોઢ વર્ષના ખર્ચે બનાવેલ એસટી ડેપો આજે પણ ધૂળ ખાય છે. એસટી બસ સ્ટેશન હોય કે વર્કશોપ ખંડેર બન્યું છે, આવારા તત્વોનો અડ્ડો બન્યું છે. ચૂંટણી આવે ત્યારે નેતાઓ ડેપો ચાલુ કરીશું અને અનેક ચૂંટણી જતી રહી તેના બાદ પણ કોઈ આ ડેપો સામે નથી જોતું. બે બે ધારાસભ્ય છતાં ખાંભાનો એસટી ડેપો શરૂ કરાવી શકાતો નથી, ત્યારે સ્થાનિકો આ ડેપોની જગ્યાએ પહેલા જે મેદાન હતું તે મેદાન ફરી આપવા માંગ કરી રહ્યા છે.
amreli જિલ્લાનું ખાંભા ગીરનું bus stand છે તે નિર્માણ થઈ ગયું અને ચોવીસ વર્ષના માણા વીતી ગયા અને લોકાર્પણના અભાવે આખું એસટી bus stand છે તે ખંડેર બની ગયું હતું. અહીંયા વર્કશોપ પણ બનાવવામાં આવ્યો હતો અને કેન્ટીન સહિત આખું એસટી bus stand છે તે સુસજ્જ હતું, પરંતુ હાલમાં જે રીતે એસટી bus stand છે તે માત્ર ત્રેવીસ વર્ષ સુધી શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે. આપણે સાથે અહીંના સ્થાનિકો છે. અરવિંદભાઈ, ત્રેવીસ વર્ષ ઉપરાંત ત્યાં એસટી bus stand નિર્માણ થયું છે, પરંતુ હજી શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે, શું કહેશો?
હાલમાં એસટી bus stand બંધ છે એવું આપ કહી રહ્યા છો, પરંતુ અહીંયા એસટી પોઈન્ટ શરૂ છે. બે હજાર બેમાં આ એસટી ડેપો બન્યો છે, નવો નિર્માણ પામ્યું છે, ત્યારે આ શરૂ થયેલું. એ બાદ અવારનવાર અહીંના ગામના આગેવાનો અને સ્થાનિક આગેવાનો સૌ પ્રતિનિધિમંડળ સરકારમાં જઈ, જ્યારે માન્ય પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી જ્યારે વાહન વાહન વ્યવહાર મંત્રી હતા ત્યારે અહીંથી અમે બધા જ પ્રતિનિધિમંડળ ત્યાં ગયેલા. એમને આ પણ આ ડેપો પણ ફરીથી શરૂ કરાવેલો. અહીંના જે કેન્ટીનો છે એ પણ ટેન્ડરિંગ કરી અને કેન્ટીનો પણ આપેલા. આ ડેપો કાર્યરત થઈ ગયેલો હતો, પરંતુ અહીંયાથી દોઢ કિલોમીટર બીજો અમારે જૂનો ડેપો છે, એસટી ડેપો જૂનો પોઈન્ટ કહેવાય છે, કારણ કે ત્યાંથી ગ્રામ્ય કક્ષાના લોકો ત્યાં સુધી આવે, કારણ કે હટાણું આ છે તે છે, માર્કેટ એ બધું ખાંભાનું ત્યાં છે અને આ થોડો એકાદ કિલોમીટર આગો પડે છે, એટલે લોકો અહીંયા આવતા નથી. એના હિસાબે આ ડેપો બંધ રહી છે.
બે વિધાનસભાને જોડતો આ આખું ખાંભા ગામ છે અને બે વિધાનસભા વચ્ચેનું આ એ bus stand છે એ નિર્માણ થઈ ગયું, વર્કશોપ બની ગયું, આખી સુસજ્જ સુવિધાઓ પણ ઉપલબ્ધ થઈ ગઈ, એસટી બસો પણ મુકાણી હતી, પરંતુ બાદમાં એવું શું ગ્રહણ લાગ્યું કે આખું bus stand છે એ એમને માત્ર ખાલી ઔપચારિક બસ આવીને નીકળી જાય છે?
ગ્રહણ કશું જ નથી લાગ્યું, પરંતુ ખાંભા તાલુકો એ ગીર કાંઠાનો તાલુકો છે, ગ્રામ્ય પબ્લિક અહીંયા અવર જવર કરતી હોય છે, જેના હિસાબે લોકો છે એ જૂના બસ સ્ટેન્ડે હટાણા કે કોઈ પણ નાની મોટી ખરીદી કરવા માટે આવતા હોય છે, જેને આ નવા બસ સ્ટેન્ડે આવવાની કશું જરૂર પડતી નથી, કારણ કે ત્યાંથી એને સરળતાથી બધી વાહનો મળી રહી છે. એટલા માટે આ આ ડેપો અહીંયા કોઈ આવતું નથી એટલે કાર્યરત થતો નથી.
આપણી સાથે અન્ય નાગરિક છે. વડીલ, તમે જિલ્લા પંચાયતના પણ સભ્ય છો અને આ એસટી ડેપો નિર્માણ થાય એના માટે આંદોલનો પણ થયા હતા અને તમે આના અંગે સરકારમાં પણ રજૂઆતો કરી હતી. દોઢ કરોડના ખર્ચે એસટી bus stand બની ગયું, પરંતુ હજી હાલમાં ભીષ્માને બેકાર થઈ ગયું છે. માત્ર એસટી બસો મોઢું દેખાડવા પૂરતી આવતી હોય એવો જ આ ઘાટ છે, શું કહેશો?
ભૂતકાળમાં જ્યારે ગઈ સરકારમાં અરવિંદભાઈ રૈયાણી વાહન વ્યવહાર મંત્રી હતા ત્યારે અમારી આખી ટીમ અને ધારાસભ્ય સહિત અમે આ ખાંભા બસ સ્ટેન્ડનું કીધું હતું કે ખરેખર અમારે ખાંભામાં bus stand આ એસટી ડેપો શરૂ થાય તો અમારે જરૂરિયાત છે. તો અરવિંદભાઈએ અમને ઘણો બધો સહકાર આપ્યો હતો અને આવીને અમે ગ્રામના જે ગામજનો એને મળ્યા ખાંભાના કે ભાઈ મધ્યાંતરે અમારું જે જૂનું bus stand છે તો આવતા લોકો જે અહીંયા હટાણું લેવા આવતા હોય આખા તાલુકાના એ માણસો ત્યાં ઉતરી જતા હોય એટલે એને ટ્રાફિક મળતું નથી ને અહીંયા લોકો હાલીને આવી શકતા નથી, એટલા માટે આ એસટી ડેપો ચાલુ થતો નથી.
એમને પણ દોઢ કરોડનો ખર્ચો કર્યો, તમે માંગણીઓ કરી હતી, આ એસટી bus stand થઈ ગયું પછી આ એનું હરખું કામગીરી નથી, કેમ કે આ વર્કશોપ છે એ પણ પડી ભાંગ્યું છે. આવું
વારંવાર રજૂઆત કરતા ગઈ ટર્મના સાંસદ નારણભાઈને પણ મેં રજૂઆત કરી હતી, મારી સાથે આવ્યા હતા ત્યારે અમે નારણભાઈએ એવું કીધું હતું કે ભાઈ ખાંભાનું એસટી એસટી ડેપો શરૂ થઈ જાય તો ખરેખર ખાંભાનો વિકાસ થાય, ખાંભાને લગતા પ્રશ્નો હોય અને પેસેન્જરના કે વિદ્યાર્થીના પ્રશ્નો હોય હલ થાય. છતાં અમે અમને સરકારે રિસ્પોન્સ સારો આપ્યો હતો અને શરૂ કરવાનું અમને કીધું હતું, પણ અમારે ટ્રાફિકના હિસાબે આ તકલીફ હોવાથી અમારું અહીંથી bus stand જે જૂનું છે એ દોઢ કિલોમીટરના અંતરે છે, એટલે પેસેન્જરો અહીંયા મળતા નથી.
પેસેન્જરો નથી મળતા. અરવિંદભાઈ, તમે પણ જિલ્લા પંચાયતના સભ્ય છો, દોઢ કરોડના ખર્ચે આખું એસટી bus stand નિર્માણ થઈ ગયું. સરકાર વિકાસ માટે કરોડો રૂપિયા ફાળવે છે, દોઢ કરોડ અહીંયા પણ ફાળવ્યા, વીસ વર્ષના વાણા વીતી ગયા, પરંતુ મુસાફરો અહીંયા કેમ નથી આવતા? આપણા ધારી તમારા ખાંભા ગીર છે અને ગામડાઓ કેટલા કેટલા માટે આ આશીર્વાદરૂપ એસટી bus stand ગણાય?
અહીંયા મોટે ભાગે બધે ખાંભા તાલુકાના ગામડાઓ જે આપણે બસ સ્ટેન્ડને સામે કાંઠે બધા આવેલા છે, એટલે અવારના જે પછાત ગામડાઓ છે, મધ્યમ વર્ગના લોકો જે હટાણું કરવા માટે આવે છે, જૂના bus stand તરફ બધી કરિયાણાની દુકાનો આપણે હટાણું મોટા ભાગનું ત્યાં હોય છે. એટલા માટે લોકોને અહીંયા આવતા કે એવી કોઈ આ ગામની અંદર કોઈ એવી સુવિધા નથી કે લોકો અહીંયા કંઈ વાહન કરીને અહીંયા આવી શકે, ચાલીને આવે તો એક કિલોમીટરના અંતરે છે. અને અમે સરકારશ્રીમાં ફરી એકવાર અમારી ટીમ સાથે અમે રજૂઆત કરવા જવાના છીએ. અમારી ટીમ ધારાસભ્યશ્રી હોય, સંસદશ્રી હોય, અને સરકારમાં અમે વહેલી તકે આ ડેપો ફરીવાર શરૂ થાય એવી અમે સરકારને રજૂઆત કરીશું. અને આ હાલ આ ડેપો પોઈન્ટ તરીકે શરૂ છે. અહીંયા વિદ્યાર્થીના પાસ પણ આ ડેપોની અંદર અત્યારે કાઢવામાં આવે છે.
પોઈન્ટ તરીકે માત્ર કાર્યરત છે, પરંતુ જો જૂનો ડેપો છે ત્યાં જ બસો ઊભી ન રહે ને અહીંયા જ ફરજિયાત બસો ઊભી રહે એવી તમે સરકારમાં રજૂઆત કરો તો કેમ આનું પરિણામ ન મળે? આવું કેમ તમે નેતાઓ નથી વિચારતા?
પણ ઘણીવાર એવું થાય કે લોકોને સુવિધા માટે સરકારશ્રીનો નીતિ નિયમ છે કે જ્યાં હાથ ઊંચો કરો ત્યાં બસ ઊભી રહે, એટલે લોકો વધુ પડતા ત્યાં હોય છે, એટલે બસ ત્યાં ઊભી છે. અહીંયા પેસેન્જર આવતા બસ અહીંયા સો ટકા જેટલી પણ બસ ખાંભા તાલુકાની અંદર પસાર થાય છે, લાંબા રૂટની હોય કે ટૂંકા રૂટની હોય છે, ત્યાં એસટી ડેપોની અંદર બસ આવીને પછી જ બહાર જાય છે. અહીંયા એને નોંધાવવાનું હોય છે, પછી જ બહાર જતી હોય છે. લોકોની સુવિધા માટે ત્યાં પણ બસનું રોકાણ કરવામાં આવે છે.
ખાંભા ગીરના જે ગામડાઓ છે આ ગામડાઓ માટે તો આશીર્વાદરૂપ bus stand ગણાય. જો અહીંયા બને એસટી bus stand જ નિર્માણ થાય, વર્કશોપ હોય, એસટી બસો જ અહીંથી થાય તો લાંબા રૂટની અંતરની બસો પણ અહીંથી શરૂ થાય, તો આ ફાયદો બહુ થાય એમ છે ગીરના ગામડાઓમાં. આ અંગે તમારું શું આયોજન?
ખૂબ તમારી સાચી વાત છે કે લાંબા રૂટની બસો શરૂ થવી જોઈએ.
ઘણીવાર એવું હોય છે કે જે સરકારશ્રીને પૂરતામાં ટ્રાફિક જોતું છે, ઘણીવાર લાંબા રૂટમાં ટ્રાફિક પણ નથી મળતું હોતું, એના હિસાબે લાંબા રૂટો ઘણીવાર શરૂ થાય છે અને કેન્સલ પણ થતા હોય છે. પણ સરકારને અમે કહીશું કે ભાઈ, અમારો ગીર કાંઠાનો તાલુકો છે, અહીંયાથી લાંબા રૂટની અમને સુરત હોય, અમદાવાદ હોય, બોમ્બેની બસની અમને સુવિધા મળે અને વહેલામાં વહેલી તકે આ ડેપો અમારો ફરીવાર એક શરૂ થાય. આ પ્રેસ મિત્રોને સાથે રાખી આપણે રજૂઆત કરીશું અને આ તાલુકાને વધુ લાભ મળે એવી સરકારશ્રીમાં અમે રજૂઆત કરવા આગામી સમયમાં જવાના છીએ.
આગામી સમયમાં નેતાઓ છે તે ગાંધીનગર સુધી જવાના છે. વડીલ, આખું bus stand છે નિર્માણ થઈ ગયું, પરંતુ બસો બધી જૂના bus stand ઊભી રહી છે, એના કારણે અહીંયા ટ્રાફિકનો વિકરાળ સમસ્યા છે. તમે શું કહેશો?
એનું મેઇન કારણ એવું છે કે આ ડેપો નથી, ખાલી પોઈન્ટ છે, એટલે બસો અહીંયા અંદર આવે છે, રાઉન્ડ મારીને બહાર જતી રહે છે. અને ડેપો બંધ હાલતમાં છે તો અત્યારે એમાં દારૂ અને જુગારના અડ્ડા જેવું બની ગયું છે. રાતે તમે આવો તો તમને ઘણી વખત એ દ્રશ્યો પણ જોવા મળે અહીંયા ખાંભામાં. એટલે અમારું સરકારશ્રીને કહેવાનું છે કે ભાઈ થોડુંક અમારા ડેપોમાં ધ્યાન દી. સત્તાવન ગામનો તાલુકો છે અને જો બસ ડેપો ચાલુ થાય વર્કશોપ સાથે તો ખાંભા તાલુકા માટે બહુ સારા સમાચાર રહેશે.
રાજુલા, જાફરાબાદ અને ધારી આ બે વિધાનસભા વચ્ચેનો આ તાલુકો છે અને બે તાલુકા વિધાનસભા વચ્ચેનો આ મહત્વનો એસટી bus stand બન્યું છે, પરંતુ તમે શું માનો છો કે હજી લોકો જે અહીં સુધી કેમ નથી આવતા?
બે હજારની સાલથી તો ચૂંટણી તો ઘણીવાર આવી ગઈ, નેતા બી ઘણા આવી ગયા. દર વખતે આવે છે ચૂંટણીમાં, વચન આપે કે ભાઈ અમે કરાવીશું, અમે કરાવીશું. લગભગ છેલ્લા વીસેક વર્ષથી ધારાસભ્યો બદલી ગયા છે, પણ કોઈ ડેપો બાબતથી કોઈ ધારાસભ્ય પર્સનલી કોઈ આગળ આવીને એવું નથી કીધું ચાલો ભાઈ હું ખાંભાનું કામ કરાવી દઉં કે હું આ ડેપો માટે રજૂઆત કરું, હું આ પ્રશ્ન મારો લઈને જાઉં છું. એ અમે ગામ લોકો જાય તો એ અમારી જોડે આવે અને ત્યાં રજૂઆત કરે છે, પણ એનું કોઈ પરિણામ નથી મળતું.
અગાઉ નેતાઓએ તમે પણ રજૂઆત કરી હતી, કોને રજૂઆત કરી હતી ત્યારે આ નિર્માણ થયું, કેટલા કરોડનો ખર્ચો થયો?
અમારે પૂર્વ ધારાસભ્ય બાલુભાઈ તંતી અમારે ધારીના ધારાસભ્ય હતા, કોડીનારના ધારાસભ્ય ખાંભા કોડીનારના ધારાસભ્ય દિનુભાઈ હતા, ત્યારે આ રજૂઆત કરી હતી, ત્યારે આ ડેપોનું નિર્માણ થયું હતું. એ પછી અવારનવાર અમે અમારા જે વખતો વખતના વાહન વ્યવહાર મંત્રી હોય છે એમને રજૂઆત કરતા હોઈએ છીએ, પણ કોઈ પણ કારણોસર સરકારની પોલિસી મુજબ આ ડેપો વહેલી તકે શરૂ થાય એવું અમે સરકારમાં ફરીવાર રજૂઆત કરવાની, આનું પરિણામ અમને સો ટકા આ વખતે મળવાનું છે, અમને ખાતરી છે.
ફરીવાર આ ડેપો ધમધમતો થાય, તમારા પોતાના શું પ્રયત્નો છે?
હું તો ખરેખર વીસ બાવીસ વર્ષથી પ્રયત્ન કરું જ છું, પણ લોકોની સુવિધા માટે અમે જો મહેનત કરતા હોય તો લોકોને અમને સહકાર આપવો જોઈએ અને ખરેખર લોકોને અહીંયા સુધી આવવું જોઈએ. તો મને એવું લાગે છે કે ખાંભા જે અમારો પછાત છે એ ઉગરી શકે.
અરવિંદભાઈ, આનંદભાઈ, તમે શું કહેશો?
મારું એટલું જ કહેવાનું છે કે જેમ સરકાર લોકોના વિકાસ માટે ચિંતિત હોય છે તો લોકોએ પણ થોડું સરકાર સાથે એડજસ્ટમેન્ટ કરવું જોઈએ. તો સરકારે દોઢ કરોડ જેવી માતબર રકમની આ ખાંભાને ભેટ આપી છે, વિકાસ કર્યો છે, તો લોકો પણ જો થોડા અહીંયા આવતા થાય સમજીને તો આ ડેપો કાર્યરત થાય એમ છે. એમાં કશું કોઈ સરકાર કોઈ ના પાડતી નથી. સરકારમાં સરકારે બે વખત આ ડેપો ચાલુ કરવા માટે મંજૂરી પણ આપી છે અને ડેપો ચાલુ પણ કર્યો છે. તો થોડા જો લોકો સમજી અને અહીંયા આવતા થાય તો આ ડેપો સરસ રીતે ઉપયોગમાં આવી શકે તેમ છે.
ફરી પાછું રિનોવેશન ને એવું કરવું પડશે, શું લાગે છે?
થઈ છે, સરકારને અમે રજૂઆત કરશું અને જે કાંઈ જરૂરિયાત હશે એ ડેપો માટે અમે સરકારમાંથી લઈ આવશું.
હાલ જે રીતે શોભાના ગાંઠિયા સમાન બનેલ આખું એસટી bus stand છે તેના અંગે ગાંધીનગરમાં પણ અનેકવાર રજૂઆત થઈ હતી, ત્યારે હાલમાં અહીંના જે સ્થાનિક નેતાઓ છે તે ફરીવાર ફરી ગાંધીનગર જશે, એસટી ડેપો ફરી પાછો નવપલ્લવિત થાય, રિનોવેશન થાય અને ફરી ખાંભાનું એસટી bus stand છે તે ધમધમતું થાય તેવા અહીંના સ્થાનિક નેતાઓ કહી રહ્યા છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.